આપણા દેશમાં હવે આપણે કંઈ પણ કરવું હોય ને તો આધાર કાર્ડ આપણી જોડે હોય તો એમાં આપણી પાસે બધા ડોક્યુમેન્ટ પૂરતા છે એવું ગણાય. અરે સિમ કાર્ડ લેવું હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવો હોય, નવું પેન કાર્ડ જોઈતું હોય, ઇલેક્શન કાર્ડ જોઈતું હોય, પાસપોર્ટ કઢાવવો હોય, બેંક એકાઉન્ટ ખોલાવડાવવું હોય, કોઈ પણ ડીમેટ એકાઉન્ટ ખોલાવડાવવું હોય, બધે આધાર એકનો એક જ છે. હવે એમાં અગર તમે મારા જેવા છો, પેરાનોઇડ રહો છો, તમને ચિંતા રહે છે કે યાર આ આધાર નંબર લીક થઈ ગયો અને આપણા નામે બીજા કોઈએ ઇઝીલી ખાતું ખોલાવી દીધું તો શું? અગર તમને આવી ચિંતા દૂર કરવી છે તો તમે તમારું આધાર લોક કરી શકો. અને કઈ રીતે લોક કરવું એના માટે ધ્યાનથી સાંભળજો, હું તમને એક વાત કહું. એક વાત કહું, આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. આધાર કાર્ડ એક યુનિવર્સલ નંબર થઈ ગયો છે, આપણી જોડે ચોંટી ગયો છે. આ 12 ડિજિટનો જે નંબર છે ને એ આપણી ઓળખ બની ગયો છે. એટલે કોઈ પણ જગ્યાએ આપણે આ 12 ડિજિટનો નંબર આપીએ છીએ અને એને ઓથેન્ટિકેટ કરીએ છીએ કે આ મારો જ નંબર છે, તો પછી આપણી ઓળખ એ જગ્યાએ થઈ જાય ને આપણું અકાઉન્ટ 2 સેકન્ડમાં ખુલી જતું હોય છે. એટલે આપણે આ ડિજિટલ ઇકોનોમી તરફ, ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યા છે. આધારમાં મુખ્ય બે ટાઈપના ઓથેન્ટિકેશન હોય છે. એક બાયોમેટ્રિક એટલે આપણી આંખોનો સ્કેન કે પછી આપણું ફિંગરપ્રિન્ટ, અને બીજું હોય છે ઓટીપી, વન ટાઈમ પાસવર્ડ, જે આપણા રજિસ્ટર્ડ ફોનમાં આવતો હોય છે. હવે આ બધું આપણને ખબર છે, પણ અગર તમે મારા જેવા છો, તમને ચિંતા રહેતી હોય છે કે યાર આ આધાર નંબર મારો જો અગર બહાર પડી ગયો, કારણ કે મને તો ચિંતા શું રહે, એકાદ વિડીયોમાં મારો આધાર નંબર તમારા સુધી પહોંચી ગયો અને કોઈક પ્રેન્કસ્ટર છે જેને મારા આધારથી એક અકાઉન્ટ ખોલાવી દેવું છે, તો પછી મને એ ભય રહેતો હોય છે. અને એ ભય, એ ડર દૂર કરવા માટે એક નવું ફીચર, નવી સર્વિસ આવી છે, જે UIDAI, Unique Identification Development Authority of ઇન્ડિયાએ આપણા માટે બહાર પાડી છે, જે છે આધાર કાર્ડ આપણે લોક અને અનલોક કરી શકીએ. એનો મતલબ કે આપણે જો આધાર કાર્ડ લોક કરી દીધું ને તો બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કે ઓટીપી વાળું ઓથેન્ટિકેશન થશે જ નહીં, આધાર નંબર જ લોક થઈ ગયો. એ નંબરથી કોઈ પણ માણસ કોઈ પણ ખાતું નહીં ખોલાઈ શકે. એક વખત આપણે આધાર લોક કરાવી દઈએ ને તો આપણે આપણો વીઆઈડી યુઝ કરી જ શકીએ છીએ, અને આપણે આપણો વીઆઈડી જનરેટ કરવો પડે આધાર લોક કે પછી અનલોક કરવા માટે. એટલે હું તમને આખી પ્રોસેસ કહેવાનો છું આજના એક વાત કહુંમાં કે કઈ રીતે આપણે વીઆઈડી જનરેટ કરી શકીએ, આધાર લોક કરી શકીએ અને એન્ડમાં આધાર અનલોક કરી શકીએ. સૌથી પહેલા વીઆઈડી શું છે ને હું તમને કહી દઉં. વીઆઈડી એટલે વર્ચ્યુઅલ આઈડી, જે એક 16 ડિજિટનો નંબર હોય. આ 16 ડિજિટનો નંબર જે છે એ આપણા આધાર નંબરની જોડે કનેક્ટેડ હોય. આ નંબર આપણે આપીને આધાર નંબરની જેમ જ યુઝ કરી શકીએ છીએ, અને આ નંબર આપવાનો ફાયદો એ છે કે આપણો આધાર નંબર યુઝ ના થયો. વીઆઈડી આપણે આપી બી શકીએ અને પાછો આપી બી શકીએ. એટલે આમ તમે સમજી ગયા ને, એક આપણે મારું નામ ગુંજ છે, પણ મારે તમને કહેવું હોય કે મારું નામ રાજ છે, તો પછી તમને ખબર નહીં પડે મારું નામ અસલી નામ શું છે. સમજ્યા કે વધારે કન્ફ્યુઝ થયા?
આશા રાખું છું સમજી જ ગયા હશો. હવે આપણે એક પછી એક સ્ટેપ્સ લઈશું કે કઈ રીતે આપણે ત્રણ પ્રોસેસ જે કરવાની છે એ કરી દઈએ. સૌથી પહેલો સ્ટેપ છે કે કઈ રીતે વીઆઈડી જનરેટ કરવો. એના માટે તમારે ગૂગલ ઉપર લખવાનું છે UIDAI, કે પછી તમને સ્ક્રીન ઉપર દેખાય છે વેબસાઇટ ઉપર જાઓ uidai.gov.in. A website ઉપર તમે જશો એટલે માય આધાર ઉપર તમારે ક્લિક કરવાનું. એના ઉપર આધાર સર્વિસીસમાં જશો ને એટલે જનરેટ વીઆઈડી વાળું ઓપ્શન તમને દેખાશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું. અહીંયા આગળ તમને ઓપ્શન દેખાય છે, બહુ જ સિમ્પલ છે. તમારો આધાર નંબર 12 ડિજિટનો છે, એન્ટર કરવાનો. એની નીચે જે કેપ્ચા કોડ લખેલો છે, જે બાજુમાં લખેલું છે, ફોટો દેખાય છે, એ એન્ટર કરવાનું. કેપિટલ સ્મોલ બધું ધ્યાન રાખજો તમે આમાં. એ એન્ટર કરીને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવી જશે. ઓટીપી તમારી જોડે આવી જાય ને એના પછી ઓટીપી એન્ટર કરીને તમને બે ઓપ્શન દેખાય છે, જનરેટ ન્યૂ વીઆઈડી કે રિટ્રીવ ઓલ્ડ. એટલે આમાં કેવું હોય, આપણે દર વખતે નવું નવું વીઆઈડી જનરેટ કરી શકીએ કે પછી આપણે એક જૂનું વીઆઈડી યુઝ કરી શકીએ. જે મેં તમને કીધું ને કે હું દર વખતે નવા નામ તમને આપી શકું કે પછી હું એકનું એક નામ દર વખતે ગુંજની જગ્યાએ રાજ તમને કહી શકું. સમજી ગયા ને તમે? હવે મેં આજ સુધી વીઆઈડી જનરેટ નથી કર્યો એટલે હું જનરેટ ઉપર ક્લિક કરીશ અને પછી એ જનરેટ દબાઈશ એટલે મારો વીઆઈડી જનરેટ થઈ ગયો છે એવો મેસેજ આવી ગયો અને મારા ફોનમાં એસએમએસ દ્વારા મારો 16 ડિજિટનો વીઆઈડી મને મળી ગયો. વીઆઈડી આપણી પાસે આવી જાય એટલે હવે આપણે આધાર લોક અનલોકની પ્રોસેસમાં આગળ વધીશું. ફરીથી આજે UIDAIની વેબસાઇટ છે, એમાં માય આધાર પર ક્લિક કરીને આધાર સર્વિસીસમાં નીચે લોક અનલોક સર્વિસીસ તમને દેખાશે આધારની, એના ઉપર તમે ક્લિક કરશો ને, હવે કન્ફ્યુઝ ના થઈ જતા, બાયોમેટ્રિક લોક કરીને બીજી એક સર્વિસ હોય છે જેમાં તમે તમારા ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેનને બ્લોક કરી શકો છો, લોક કરી શકો છો. પણ હું આખે આખું આધાર ઓથેન્ટિકેશનની જ વાત કરું છું. એટલે લોક અનલોક સર્વિસીસ ઉપર ક્લિક કરશો એટલે તમને એક આવી સ્ક્રીન દેખાશે. એ સ્ક્રીનમાં સૌથી પહેલાં તો સિલેક્ટ કરો તમારે લોક કરવું છે કે અનલોક કરવું છે. અત્યારે આપણે લોક કરવું છે, લોક સિલેક્ટ કરેલું રાખ્યું, 12 ડિજિટનો આધાર નંબર નાખ્યો, મારું પોતાનું પૂરેપૂરું નામ નાખ્યું અને મારા એડ્રેસનો કયો પિનકોડ છે એ મેં એન્ટર કર્યો જે આધારમાં લખેલો છે એ એન્ટર કરીને નીચે મારે સિક્યોરિટી કોડ એન્ટર કરવાનો. આ કેપ્ચા કોડ જ છે જે બાજુમાં દેખાય છે એ આપણે એન્ટર કરવાનું અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. આ કરશો એટલે તમારા ફોનમાં એક ઓટીપી આવી જશે. ઓટીપી તમારા ફોનમાં આવી જાય, એન્ટર કરીને તમે સબમિટ કરશો એટલે તરત જ મેસેજ આવી જશે કે તમારું આધાર કાર્ડ હવે લોક થઈ ગયું છે. આધારની જગ્યાએ દરેક જગ્યાએ તમે વર્ચ્યુઅલ આઈડી યુઝ કરજો. આટલું થયું એટલે આપણને હાશકારો થયો કે ચલો હવે મારું આધાર બીજું કોઈ પણ વ્યક્તિ યુઝ નહીં કરી શકે. હવે માની લો તમારે અગર તમારું આધાર અનલોક કરવું છે તો શું કરશો? બસ તમારે એનું એ જ કરવાનું છે, માય આધાર પર ક્લિક કરીને આધાર સર્વિસીસમાં આધાર લોક અનલોક ઉપર ક્લિક કરવાનું છે. એમાં આ વખતે સિલેક્ટ કરજો અનલોક. અનલોક કરશો ને એટલે તમને શું કહેશે, વીઆઈડી એન્ટર કરો. હવે આ વીઆઈડી તમને જે 16 ડિજિટવાળો વીઆઈડી મળ્યો હતો એ વીઆઈડી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. એની નીચે સિક્યોરિટી કોડ એટલે જે કેપ્ચા કોડ છે એન્ટર કરીને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોનમાં એક ઓટીપી આવી જશે.
ઓટીપી એન્ટર કરશો એટલે તમારું આધાર અનલોક થઈ ગયું છે. એટલે જ્યાં આપણે પહેલાં હતા ત્યાં અત્યારે પાછા આવી ગયા. સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી આખી સર્કલમાં પ્રોસેસ મેં તમને સમજાવી દીધી છે આધાર લોક અનલોક કરવાની. આ વિડીયો તમને કામમાં આવ્યો જ હશે અને નથી આવ્યો તો કામમાં આવી શકે છે, એટલે આ વિડીયો કોઈક ઠેકાણે જગ્યાએ મૂકી રાખજો, સેવ કરી રાખજો. અને બસ એક વાત કહું, જોતા રહેજો vtvgujarati.com પર. આપણે ફરી મળીશું.